સુરતના હીરા ઉદ્યોગ પર બેવડી આફત આવી છે. એક તરફ અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ટેરિફને કારણે નિકાસ પર ગંભીર અસર પડી છે, તો બીજી તરફ શહેરના સ્થાનિક કારખાનાઓમાં રત્ન કલાકારોને છૂટા કરવાનું સિલસિલો શરૂ થતા દિવાળીના તહેવાર પહેલા જ ચિંતાનું વાતાવરણ ફેલાયું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. અમેરિકા સુરતના હીરા અને જ્વેલરી માટે સૌથી મોટું બજાર છે. Gems and Jewellery Export Promotion Council એટલે કે જીજેઈપીસી ના રિજિયનલ ચેરમેન છે શ્રી જયંતિ સાવલિયા. તેમણે જણાવ્યું છે કે ટેરિફ લાગુ થયા બાદ અમેરિકા તરફથી મળતા નવા ઓર્ડર અટકી ગયા છે, જ્યારે જૂના ઓર્ડર લગભગ પૂર્ણ થઈ ગયા છે. અને આ પરિસ્થિતિની સૌથી ગંભીર અસર સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એટલે કે સેઝ જેવા વિસ્તારોમાં આવેલા એકમો પર પડશે, કારણ કે તેઓ સીધી રીતે નિકાસ પર નિર્ભર છે. અને જો આગામી બે મહિના સુધી આ સ્થિતિ યથાવત રહેશે તો સેઝમાં કામ કરતા હજારો કારીગરોની જે રોજગારી છે તે જોખમમાં મુકાઈ શકે છે. આ સંકટને પહોંચી વળવા માટે જીજેઈપીસી દ્વારા સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જેમાં સેઝમાં આવેલા એકમોને સ્થાનિક બજારમાં વેપાર કરવાની મંજૂરી આપવા અને માર્કેટિંગ માટે અલગથી ભંડોળ ફાળવવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ઉદ્યોગકારો હવે અમેરિકાના વિકલ્પ તરીકે વિશ્વના અન્ય દેશોમાં નવા બજારો શોધવા માટે પણ પ્રયત્નશીલ છે. વૈશ્વિક બજારની સમસ્યાઓ વચ્ચે સુરતના સ્થાનિક હીરા ઉદ્યોગમાં પણ ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે, કારણ કે કતારગામના કાસાનગર વિસ્તારમાં આવેલા ત્રીસ જેમ્સ નામના કારખાનામાંથી આશરે સો રત્ન કલાકારોને કોઈ પણ સ્પષ્ટ કારણ આપ્યા વિના છૂટા કરી દેવામાં આવ્યા છે. કારીગરોનો આરોપ છે કે કારખાનાના માલિકે ખર્ચ વધી ગયો છે અને તેવું બહાનું બતાવીને તેમને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. છૂટા કરાયેલ રત્ન કલાકારોએ કંપનીના માલિકો પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે વધુમાં કહ્યું છે કે માલિકો દ્વારા કાળા નાણાંને સફેદ કરવા માટે તેમના બેંક ખાતાઓનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. કારીગરોનો દાવો છે કે જો તેમનો પગાર પચીસ હજાર હોય તો તેમના ખાતામાં પાંત્રીસ હજારથી વધુ ચાલીસ હજાર જમા કરવામાં આવતા હતા. ત્યારબાદ વધારાની રકમ કારીગરો પાસેથી રોકડમાં પાછી લઈ લેવામાં આવતી. શું કહી રહ્યા છે જીજેઈપીસીના રિજિયોનલ ચેરમેન અને રત્ન કલાકારો, તેના પર નજર કરીએ.
અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા ટેરિફની અમલવારી આજથી શરૂ થઈ છે અને તેને લઈ આની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર જોવા મળી રહ્યું તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે સુરતના કતારગામ ખાતે આવેલી એક diamond કંપની દ્વારા પચાસથી વધુ જે રત્ન કલાકારો છે તેઓને કોઈ પણ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવાયા છે. ત્યારે આ તમામ રત્ન કલાકારો diamond વર્કર યુનિયનની ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ત્યારે આપણે સીધા રત્ન કલાકારો સાથે સીધી વાત કરીશું. શું તમારું નામ અને શું તમને કારણ આપ્યું છૂટા કરતા પહેલા?
મારું નામ વિનેશ છે અને કોઈ કારણસર અમને આપ્યું નથી, કારણ અમને છૂટા કરી દેવામાં આવ્યા છે.
કેટલા સમય કામ કરતા હતા, તમારો કેટલો પગાર હતો અને હવે આ પ્રકારે તમને અચાનક છૂટા કરી દેવાયા, શું કહેશો?
હું પાંચ વર્ષથી ત્યાં નોકરી કરું છું અને મારો પગાર પાંત્રીસ હજાર હતો.
શું કારણ કે આપ્યું તમને છૂટા કરતા?
કોઈ રીઝન આપ્યું જ નથી.
તમે જણાવો, સામી દિવાળીએ તમને આ પ્રકારે છૂટા કરી દેવાય છે, કે પ્રકારની સ્થિતિ અત્યારે તમે જોઈ રહ્યા છો?
હવે અત્યારે એ જ એટલે એટલે તમે અહીંયા આવ્યા છે કે ભાઈ અત્યારે હવે અમારે શું કરવું?
હવે તમને બીજો કોઈ કારખાનામાં જગ્યા મળશે કે કેમ, શું કહેશો?
હા, અમે ગયા બધે પૂછવા, હવે કોઈ જગ્યાએ જગ્યા મળતી નથી.
ત્યારે ચોક્કસ તે પ્રકારે સામી દિવાળીએ રત્ન કલાકારોને છૂટા કરી દેવાયા છે. આપણી સાથે diamond વર્કર યુનિયનના પ્રમુખ ભાવેશભાઈ જોડાયા છે. ભાવેશભાઈ, સામી દિવાળી છે, આ પ્રકારે રત્ન કલાકારોને છૂટા કરાયા, કેટલી માઠી અસર જોવા મળી રહી છે?
અમે કીધું હતું કે ટેરિફના કારણે એક લાખ રત્ન કલાકારોની જોબલેસ થશે, તો એની શરૂઆત થઈ ગઈ છે. ક્રિસ diamond ના કાચા નગર જે ક્રિસ ડીએમ છે એ લોકોને અત્યારે સો જેટલા રત્ન કલાકારોને છૂટા કર્યા છે. આ લોકોને મળવાપાત્ર જે લાભ હોય, પીએ, પીએસઆઈ, બોનસ, હકરજા, ગ્રેજ્યુટી, છૂટા કર્યા બાદ એને નોટિસ પીરિયડનો પગાર પણ નથી આપ્યો અને ગેરકાયદેસર રીતે, ગેરબંધારણીય રીતે છૂટા કરી દીધા છે. દસ વર્ષ ત્યાં કામ કરે છે તો એને ગ્રેજ્યુટી મળવી જોઈએ, એને પગાર સ્લીપ પણ નથી આપતા, એને કોઈ પણ વસ્તુ નથી આપતા. તો આ લોકોને કોઈ કાયદાનો ડર નથી, આ લોકોને કોઈ તંત્રનો ડર નથી, માત્ર ને માત્ર આ લોકો કારીગરોનું શોષણ જ કરે છે, કારીગરોના અધિકારોથી વંચિત રાખે છે. તો એક કારીગર પાસે, અન્ય કારીગરો પાસેથી મને જાણવા મળ્યું કે પંદર હજાર પગાર હોય તો ત્રીસ હજાર ખાતામાં નાખે, તો આ કેટલી ગંભીર બાબત છે. પંદર હજાર પાછા રિફંડ આપે તો કેટલી ગંભીર બાબત છે. તો ઇન્કમ ટેક્સે પણ નોંધ લેવી જોઈએ. કારીગરોને ન્યાય અપાવવા માટે diamond વર્કર યુનિયન હંમેશા તત્પર રહેશે અને આવનારા દિવસોની અંદર જે કાંઈ કરવું પડશે કાયદાકીય લડાઈ માટે અમે લડશું. ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને લેબર ડિપાર્ટમેન્ટે ખાસ ધ્યાન દેવું જોઈએ, જેથી કરી આ જે ટેરિફનો મામલો છે અને આવનારા દિવસોની અંદર આ કારીગરોને છૂટા ન થાય એ બાબતે નેગોશિએટ કરવું જોઈએ. જો આની અંદર સુધારો નહીં આવ્યો તો ગુજરાતની આર્થિક વ્યવસ્થા ઉપર ખૂબ મોટો પ્રહાર કહી શકાય.
ચોક્કસથી સુરતની એક જાણીતી હીરા કંપની દ્વારા આ પ્રકારે રત્ન કલાકારોને છૂટા કરી દેવાયા છે, ત્યારે સામી દિવાળી આ પ્રકાર રત્ન કલાકારોને છૂટા કરી દેવાતા રત્ન કલાકારોની હાલત હાલ પ્રકારે રત્ન કલાકારોને છૂટા કરાયા છે તે ખૂબ જ ગંભીર બાબત છે. ત્યારે diamond વર્કર યુનિયન આવનારા દિવસોમાં સરકારને રજૂઆત કરીને આમાંથી ઘટતું કરવાની પણ વાત આગામી દિવસોમાં કરશે.
મારું નામ જયંતિ સાવલિયા છે, જીજેઈપીસી રિજનલ ચેરમેન, સુરત.
જયંતિભાઈ, ટેરિફને લઈને કેવી અસરો જોવા મળશે?
ટેરિફને લઈને જે સાત ઓગસ્ટે જે પચીસ ટકા diamond ઉપર અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી, જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર્સ કમ્પ્લીટ કરવાના હતા એ સત્તાવીસ ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે. સત્તાવીસ ઓગસ્ટ પછી બીજી એડિશનલ પચીસ ટકા ડ્યુટી, એટલે diamond ઉપર પચાસ ટકા અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જેવી, સત્તાવન ટકા જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે, જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે.
ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે, પણ એસઈઝેડ જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે, જેની અંદર હંડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ ઓરિએન્ટેડ જ યુનિટ હોય છે, જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા, ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા, એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ થઈ રહ્યું છે, કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા, પરંતુ એ લોકો અત્યારે જે પચાસ ટકા જેવા કામ ઓછા થઈ ગયા છે ને, એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય, એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એમના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે. અને બીજા જે કન્ટ્રીઓ છે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હોવા હોવાથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે, જેનાથી પ્રમોશન કરીને નવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરવામાં આવે, આ માટે અમે એક રજૂઆત કરી છે, જેથી એસઈઝેડના યુનિટો ચાલુ રહી શકે. diamond ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો અમેરિકાની અંદર અમેરિકાના જે મોટા વેપારીઓ છે એ લોકો બી એમની સરકારને બી રજૂઆત કરી છે કે ભાઈ, આમની ઉપર ટેરિફ ન લગાવો, કારણ કે ત્યાંના લોકો પાસે ઇન્ડિયા એક બહુ મોટું એનું સપ્લાયર કન્ટ્રી હતું, જેનાથી એ લોકોના જે કામ છે, જે નવી સિઝન આવી રહી છે, એ લોકોને બી તકલીફ થઈ રહી, કારણ કે રાતોરાત એ લોકો બી કોઈક એમના ઓર્ડર બીજી જગ્યાએ, બીજી કોઈ કન્ટ્રીમાં આવડી મોટું વર્કફોર્સ અથવા સ્કિલ વર્કર પાસે કઈ જગ્યાએ થઈ શકે એમ પોસિબલ જ નથી, જેનાથી ત્યાંના વેપારી બી ચિંતિત છે અને એ લોકો બી તેમના ગવર્મેન્ટ ટ્રમ્પ સરકાર સાથે મિટિંગ કરીને એ લોકો બી ત્યાંથી પુશઅપ કરી રહ્યા છે. અહીંયા diamond ઇન્ડસ્ટ્રીઝમાં નાની મોટી અસર થશે, પરંતુ આવનાર સમયની અંદર જ ખબર પડશે કે કેવી રીતની પરિસ્થિતિ થઈ રહી છે, કારણ કે diamond ઇન્ડસ્ટ્રીઝ, diamond પતલા હીરા જે છે, જે સ્કિલ બેઝ કામ છે અને સુરતની જ કટિંગ પોલિશિંગ થાય છે, તો બીજા કોઈ કન્ટ્રીમાં આમ કામ જતું રહે એવી પોસિબિલિટી બહુ ઓછી દેખાય છે. સો ટકા કે આ એક લક્ઝરી માર્કેટ છે, જેનાથી અચાનક જ એવું નહીં થાય કે કોઈ માર્કેટ સ્ટોપ થઈ જાય, એટલે એની અસર બહુ લાંબા ગાળે દેખાશે નહીં.
જે પ્રમાણે તેઓ વ્યથા વર્ણવી રહ્યા છે તે ઉપરથી લાગી શકે કે દિવાળીના તહેવારના આગમન પહેલા જ સુરતના સેંકડો રત્ન કલાકારો છે તેની રોજગારી છીનવાઈ જતા તેમની અને તેમના પરિવારોની દિવાળી બગડી શકે છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.